Patidar આગેવાન Paresh Gajera એમ્બ્રેલ્ડ ક્લબ પહોંચ્યા હતા, જ્યાં Paresh Gajeraએ ચૂંટણી માટે મહત્વની જાહેરાત કરી હતી. Paresh Gajeraએ ચૂંટણી ન લડવાની જાહેરાત કરી છે. મહત્વનું છે કે Paresh Gajeraએ ઓગણીસ માર્ચે જાહેરાત કરી હતી કે જો ચૂંટણી લડવાની વાત આવશે તો રાજકોટથી ચૂંટણી લડીશ. જો કે આજે હોળીની ઉજવણી દરમિયાન Paresh Gajeraએ જણાવ્યું કે હું લોકસભાની ચૂંટણી લડવાનો નથી, રાજકોટ કે પોરબંદર કે અન્ય કોઈ જગ્યાએ પણ ચૂંટણી લડવાનો નથી. ભવિષ્યમાં ચૂંટણી લડવાની થશે તો લડીશ, પણ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી લડવાનો નથી. મહત્વનું છે કે અગાઉ Paresh Gajera ચૂંટણી લડે તેવી અટકળો ચાલતી હતી. તે સમયે Paresh Gajeraએ ચૂંટણી લડવાની ઈચ્છા પણ વ્યક્ત કરી હતી.
હું રાજકોટમાં જ મારો બોન છે, રાજકોટમાં જ હું જન્મેલો છું. હું રાજકોટ મૂકી અને કોઈ બીજી જગ્યાએ ચૂંટણી લડવા જાઉં એવી વાત મને ગળે ના ઉતરે.
કે મારે આ લોકસભાની ચૂંટણી લડવાની થતી નથી. હા, ભવિષ્યમાં આગળ જોશું કેવી રીતના કેમ થાય એમ છે, પણ આ લોકસભાની ચૂંટણી હું નથી લડવાનો. રાજકોટ નહીં, પોરબંદર નહીં, અમરેલી નહીં, ક્યાંય પણ નહીં, એક પણ જગ્યાએથી રાજકોટ લોકસભાની ચૂંટણી, સોરી, આ લોકસભાની ચૂંટણી હું નથી લડવાનું, એ ફાઇનલ છે.